નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બીજું એક function Describing Action, ક્રિયાનું વર્ણન, તેના વિશે આપણે અભ્યાસ કરીશું. ફરીથી એ જ રીતે આપણે પેન ટેબ્લેટની મદદથી આપણે આપણો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે આ જે મુદ્દો છે વિથિન 10 મિનિટ્સ આપણે સમજી લઈશું અને તમારા કોઈ પણ પ્રશ્નો ચોક્કસથી મને કમેન્ટ બોક્સની અંદર લખીને મોકલશો, તેના પ્રત્યુત્તર હું જરૂરથી આપીશ. તો આપણે આ ફંક્શનની શરૂઆત કરીએ છીએ. ફંક્શન છે આપણું Describing Action. હવે ડિસ્ક્રાઇબિંગ એક્શનની અંદર આપણે એક્ટિવ અને પેસિવ વોઇસની જે વાક્ય રચના આવતી હોય છે એમાં જનરલી ડિસ્ક્રાઇબિંગ એક્શનની અંદર પેસિવ વોઇસની વાક્ય રચનાનો ઉપયોગ કરવામાં આવે છે. તમને એ તો ખ્યાલ હશે કે પેસિવ વોઇસ એટલે કર્મણી રચના અને એક્ટિવ વોઇસ એટલે કર્તરી રચના. જ્યારે કર્તા પોતે ક્રિયા કરવામાં સક્રિય હોય અને કર્તાને મહત્ત્વ આપવા માટે વાક્યની શરૂઆતમાં જ્યારે સબ્જેક્ટને મૂકવામાં આવે છે, ક્રિયાપદ જ્યારે કર્તાલક્ષી હોય તો એ વાક્ય રચનાને કર્તરી રચના, in English it is called active voice કહેવામાં આવે છે. પેસિવ વોઇસનો મતલબ થતો હોય છે કર્મણી રચના, એટલે જ્યારે કર્તા પોતે નિષ્ક્રિય બની જાય છે અને ક્રિયાને વિશેષ મહત્ત્વ આપવામાં આવે છે ત્યારે એ કર્મણી રચના બનતી હોય છે. કર્મણી રચનાની અંદર વાક્યમાં કર્મ જે છે એ કર્તા સ્થાને મૂકવામાં આવે છે. તો જુદા જુદા સમયે થયેલી ક્રિયાનું વર્ણન કરવા માટે આ ફંક્શનનો ઉપયોગ થાય છે.
તો પહેલો મુદ્દો લે છે કે જેમાં કર્મનું વિશેષ મહત્વ હોય છે, એટલે કે when the object is important, when the action is important, not the subject. કર્તા મહત્વ નથી હોતો, પરંતુ એની જે ક્રિયા છે, ક્રિયાનો જે વિષય છે કર્મ, એ મહત્વનું હોય ત્યારે આ વાક્ય રચના બનતી હોય છે. જેમ કે આપણે એક ઉદાહરણ લઈએ કે વૃક્ષ પાડી નાખવામાં આવ્યું, તો વૃક્ષ પાડી નાખવામાં આવ્યું એ મહત્વની ક્રિયા કહેવાય, પણ વૃક્ષને કોણે પાડ્યું છે એ કોઈ પ્રશ્ન પૂછતું નથી. તો જ્યારે કર્તાનું મહત્વ ઓછું હોય અને કર્મનું મહત્વ વધારે હોય તો તેવી રચનાઓને પેસિવ વોઇસમાં લખવામાં આવે છે. એટલે આપણે શું કરતા હોઈએ છીએ, વાક્યની અંદર કર્તરી રચના છે એનું કર્મણી રચનામાં રૂપાંતર કરીએ છીએ. તો હવે આપણે એ વાક્ય રચનાને સમજી લઈએ. તો વાક્ય રચના કર્મણી રચના કેવી રીતે બને છે? તો વાક્યનું જે કર્મ છે, ઓબ્જેક્ટ, એ વાક્યની શરૂઆતમાં સબ્જેક્ટના સ્થાને મૂકવામાં આવે છે. ત્યારબાદ ટુ બીના રૂપ, ઓક્ઝિલરી વર્બ્સ, તો કે એમ, એના પછી is, R, આ પ્રેઝન્ટ ટેન્સના ટુ બીના ફોર્મ થયા. પણ જો પાસ્ટ ટેન્સ, ભૂતકાળ હોય તો વોઝ અને વર એ એના પછી મૂકવામાં આવે છે. તેની સાથે ભૂતકૃદંત આવે છે. હવે ભૂતકૃદંત વિશે તમે સમજી ગયા હશો. ભૂતકૃદંત એટલે કે ક્રિયાપદના કુલ મુખ્યત્વે ત્રણ રૂપ હોય છે. એક મૂળ રૂપ, જેને આપણે ઇન્ફિનિટિવ ફોર્મ કહીએ છીએ, ટુ વાળું રૂપ, મૂળ ધાતુ પ્રત્યય જેને કહેવાય. બીજું આવે જેનું પાસ્ટ ફોર્મ, પાસ્ટ પાર્ટિસિપલ, એટલે કે ભૂતકાળનું રૂપ આવે. અને ત્રીજું જેને કહીએ છીએ પાસ્ટ પાર્ટિસિપલ, એ ભૂતકૃદંત રૂપ. ત્યારબાદ પછી બાય પ્રેપોઝિશન મૂકવામાં આવે છે અને એના પછી વાક્યનું જે મૂળ કર્તા છે એ બાય પછી મૂકવામાં આવે છે. હવે કોઈ અન્ય શબ્દ એટલે કે કોઈ એડવર્બ્સ આવેલા હોય તે એડવર્બ્સ કર્તા પછી મૂકવામાં આવે છે. ઘણીવાર એડવર્બ્સ છે એ બાયની પહેલાં પણ મૂકી શકાય છે. તો હવે અહીંયા એક ઉદાહરણ લેવામાં આવ્યું છે કે ટિકિટ્સ are sold here. વાક્યનો અર્થ શું થાય છે કે ટિકિટનું અહીંયા વેચાણ થાય છે. તો અહીંયા ક્રિયા મહત્વની છે, ક્રિયા કોના દ્વારા થાય છે એ મહત્વ નથી, એટલા માટે પેસિવ વોઇસની આ વાક્યરચના બની છે.
હવે બીજી વાક્ય રચના છે, તો એની અંદર કર્મ પહેલું આવે છે સબ્જેક્ટના સ્થાને, ત્યારબાદ shall, will, can, could, should અને મે, આ મોડલ ઓક્ઝિલરીઝ એ ત્યારબાદ વપરાતા હોય છે. ત્યારબાદ ભૂતકૃદંત આવે છે, પાસ્ટ પાર્ટિસિપલનું ફોર્મ, એના પછી બાય આવે છે અને ત્યારબાદ પછી જે વાક્યનો મૂળ કર્તા છે એ મૂકવામાં આવતો હોય છે. તો આ બીજા પ્રકારની વાક્ય રચના છે. તો એનું ઉદાહરણ જોઈએ. The match will be played on Sunday, એટલે કે મેચ રવિવારે રમાશે. તો અહીંયા આ જે ઘટના છે ક્રિકેટ મેચ રમવાની એ અગત્યની છે. ક્રિકેટ મેચ કોની કોની વચ્ચે રમાશે એ અગત્યનું નથી, પણ મેચ જે આજે કોઈ કારણસર મોકૂફ રાખવામાં આવેલી તો એ કાલે રમાશે, તો આ ઘટનાને મહત્ત્વ આપવામાં આવી રહ્યું છે. હવે ત્રીજી વાક્ય રચના લઈએ છે, એની અંદર કર્મ પહેલું આવશે, have to હેવના રૂપ છે પ્રેઝન્ટ ટેન્સના, તો હેવ કે હેઝ અને એનું પાસ્ટ ફોર્મ હેડ. તો આવી રીતે have, has અને હેડ આવશે. એના પછી બીન આવશે, કારણ કે આ પરફેક્ટ ટેન્સની રચના છે એટલા માટે. અને ત્યારબાદ ભૂતકૃદંત આવશે, બાય આવશે અને ત્યારબાદ એનો કર્તા આવશે. તો આ પ્રમાણેની આ ત્રણ પ્રકારની જે રચનાઓ છે એ ત્રણ પ્રકારની જે રચનાઓને આપણે જોઈ છે. હવે આપણે પ્રશ્નની દ્રષ્ટિએ, એટલે કે પરીક્ષાની અંદર આ પ્રશ્ન કેવી રીતે પૂછાતો હોય છે તો એના વિશે પણ થોડીક આપણે ચર્ચા કરી લઈશું ઉદાહરણ સહિત. જનરલી તમે જાણતા હશો કે ફંક્શનના પ્રશ્ન છે એ ત્રણ પ્રકારે આવતો હોય છે, જેની અંદર જોઈન એ વિથ બી, જોડકા જોડણીની અંદર ફંક્શન પૂછાતું હોય છે. બીજો પ્રશ્ન જે આવે છે જેની અંદર complete the sentences using the function, એટલે કે આજે Describing Action ફંક્શન એનો ઉપયોગ કરી અને વાક્યને પૂર્ણ કરવાનું હોય છે. અને ત્યારબાદ બીજો પ્રશ્ન આવે છે complete the dialogues using the functions. વાક્યની જગ્યાએ હવે સંવાદ આવે છે, એટલે કે Describing Action ફંક્શનનો ઉપયોગ કરીને સંવાદને પૂર્ણ કરો. તો આપણે આ બે પ્રશ્નોની ચર્ચા અત્યારે કરીશું. તો પહેલો પ્રશ્ન લઈએ છીએ complete the sentences using the function. તો વાક્ય કેવી રીતે આપેલું હોય? જસ્ટ લાઈક એક વાક્ય આપેલું છે, we have taken five sentences different and with this five different sentences try to understand this function. Okay, તો પહેલું વાક્યને આપણે વાંચીશું. The match અને બ્લેન્ક આપેલું હોય.
તો હવે અહીંયા વાક્ય છે એને તમે કોઈ પણ રીતે પૂરું કરી શકો છો. The match will be won by India, એટલે કે ભારત દ્વારા મેચ જીતાશે. એ જ રીતે બીજું આ વાક્યની અંદર આપણે ફેરફાર પણ કરી શકીએ છીએ. The match will be played later, match મોડેથી રમાશે. તો અહીંયા તમારે ડિસ્ક્રાઇબિંગ એક્શનની અંદર પેસિવ વોઇસનું કોઈ પણ રીતે વાક્ય બનાવવાનું છે. The match has been withdrawn અથવા તો the match has declared. એવી રીતે આપણે બીજું વાક્ય લઈએ છીએ, ફ્રૂટ્સ પછી ખાલી જગ્યા આપી છે. તો વાક્યની અંદર એવી રીતે બનાવી શકાય, the fruits are sold here, એટલે કે અહીંયા ફળોનું વેચાણ થાય છે. એ જ રીતે આપણે વાક્યની અંદર ફેરફાર એવો પણ કરી શકીએ કે fruits are brought in the market, ફળોને બજારમાં લાવવામાં આવે છે. ત્યારબાદ ત્રીજું વાક્ય લઈએ છીએ, the bell is blank, ખાલી જગ્યા લઈએ છીએ. તો એની અંદર વાક્ય પૂરું કરીશું, the bell is rung by the peon, પટાવાળા દ્વારા બેલ પાડવામાં આવે છે. આ વાક્યને આપણે આ રીતે પણ ફેરફાર કરી શકીએ છીએ, the bell is being rung by the peon, પટાવાળા દ્વારા બેલ પાડવામાં આવી રહ્યો છે, એટલે કન્ટિન્યુઅસ એક્શન બતાવી છે. અને અહીંયા આપણે શું કર્યું છે? અહીંયા આપણે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સની રચના બનાવી છે. તો અહીંયા છે આ બે રચના કેમ બને? કારણ કે આગળ છે ને એ ટુ બીનું વર્તમાનકાળનું રૂપ આવેલું છે, એન્ડ that is why આપણે આ બે પ્રકારની વાક્ય રચના બનાવી શકીએ છીએ. Fourth sentence, trees should blank. તો વાક્ય બની શકે, trees should not be cut by us, આપણા દ્વારા વૃક્ષો કપાવા ન જોઈએ. એવી રીતે આપણે વાક્ય બીજું આ રીતે પણ બનાવી શકીએ છીએ, જેમ કે trees should be planted every year, દર વર્ષે વૃક્ષોનું વાવેતર અથવા તો રોપણી થવી જોઈએ. તો અહીંયા શુડ છે એટલા માટે આપણે નકાર વાક્ય પણ બનાવી શકીએ છીએ અને એવી રીતે એનું હકાર વાક્ય પણ બનાવી શકીએ છીએ. એના પછી પાંચમું વાક્ય લઈએ છીએ, the story blank. તો વાક્ય આપણે બનાવીએ, the story is told by my mother, મારી માતા દ્વારા વાર્તા કહેવાય છે. એ જ રીતે હવે વાક્ય બીજું આ રીતે પણ બનાવી શકીએ છીએ કન્ટિન્યુઅસ એક્શનની અંદર, the story is being written by the writer, લેખક દ્વારા વાર્તા લખવામાં આવી રહી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ પાંચ વાક્યો દ્વારા તમે આ પ્રશ્નને હવે સમજી ગયા હશો કે જ્યારે આવો પ્રશ્ન પૂછાય છે ત્યારે એ પ્રશ્નની અંદર આપણે શું કરવાનું છે? આ ફંક્શનનો ઉપયોગ કરતી વખતે પેસિવ વોઇસની જે વાક્ય રચના છે એનો આપણે અહીંયા ઉપયોગ કરવાનો છે અને વાક્યને પૂર્ણ કરવાનું હોય છે. આ વાક્ય પૂર્ણ કરતી વખતે ખાસ એક બાબત ધ્યાન એટલી રાખવાની છે કે આગળ કોઈ ઓક્ઝિલરી વર્બ આવેલું છે કે નહીં એ ખાસ ધ્યાનમાં રાખવાનું. તો જો એ ઓક્ઝિલરી વર્બ આવેલું હોય તો એ જ કાળની અંદર વાક્ય રચના બનાવી શકો છો. હા, પછી એ વાક્ય રચના સિમ્પલ પણ હોઈ શકે છે અને કન્ટિન્યુઅસ પણ હોઈ શકે છે, એફર્મેટિવ સેન્ટેન્સ પણ હોઈ શકે છે અને નેગેટિવ સેન્ટેન્સ પણ હોઈ શકે છે. બરાબર છે? તો હવે એ રીતે આપણે બીજો પ્રશ્ન તરફ આગળ વધીએ છીએ. બીજો પ્રશ્ન છે આપણો, Complete the dialogues using the function. ઉપર આપણે વાક્ય છે એ વાક્યની પૂર્ણાહુતિ કરી છે ફંક્શનની મદદથી. તો આ બીજા પ્રશ્નની અંદર હવે આપણે સંવાદ છે એ સંવાદની અંદર Describing Action ફંક્શનનો ઉપયોગ કરી અને આ સંવાદને આપણો પૂરો કરીશું. So we have two different dialogues. The first dialogues is between two friends. The names are Aman and Vikas. And the second dialogue is between shopkeeper and Mayank. તો આપણે પહેલો ડાયલોગ લઈએ છીએ, this between Aman and Vikas. Aman ask, કારણ કે અહીંયા પ્રશ્નાર્થ વાક્ય છે એટલા માટે આપણે આસ્કનો પ્રયોગ કરીશું. અમને પૂછ્યું, What happened? તને શું થયું? Are you okay? શું તારી તબિયત બરાબર છે? Then Vikas replied, "Yes, I blank." એટલે વિકાસે જવાબ આપ્યો, હા, પણ હું, પછી હવે અહીંયા બ્લેન્ક છે, તો અહીંયા મેં વાક્ય બનાવ્યું છે કે I was shocked by the news. સમાચાર સાંભળીને મને આઘાત લાગ્યો છે, અથવા તો I was been nervous. તો એ રીતે આપણે અહીંયા વાક્યની અંદર પેસિવ વોઇસની વાક્ય રચનાનો ઉપયોગ કરીશું. હવે એ રીતે આપણે બીજા ડાયલોગ તરફ આગળ વધીએ છીએ. Mayank ask shopkeeper. મયંકે શોપકીપરને પ્રશ્ન પૂછ્યો, What do you sell here? મયંકે દુકાનદારને એમ કહ્યું કે તમે અહીંયા શું વેચાણ કરી રહ્યા છો? તો શોપકીપર, દુકાનદારે એનો જવાબ આપ્યો, રેડીમેડ ગાર્મેન્ટ્સ, એટલે કે તૈયાર વસ્ત્રો. પણ પછી અહીંયા ખાલી જગ્યા છે, તો સ્વાભાવિક છે કે ભાઈ, તૈયાર વસ્ત્રોનું શું કરતો હોય? એ વેચાણ કરતો હોય. તૈયાર વસ્તુ છે એ દુકાનમાં એ રાખતો હોય. તો અહીંયા વાક્ય બનાવ્યું છે, Readymade garments are sold here, એટલે કે તૈયાર વસ્ત્રોનું હું અહીંયા વેચાણ કરું છું. Readymade garments are published here.
Readymade garments are brought here. તો આ રીતે આપણે સંવાદની અંદર વાક્યને પૂર્ણાહુતિ કરવાની હોય છે. સંવાદમાં પૂર્ણાહુતિ કરતી વખતે આપણને હિન્ટ મળતી હોય છે કે આગળનું જે વાક્ય છે એમાં શું કહેવામાં આવ્યું છે, એમાં વિધાન કરવામાં આવ્યું છે, નકાર કરવામાં આવ્યું છે કે પ્રશ્નાર્થ કરવામાં આવ્યું છે. એટલે એના આધારે પછી આપણે એનો જવાબ એ રીતે આપવાનો હોય છે. અને વાક્યની અંદર શું હોય છે કે વાક્યમાં તમને સ્વતંત્રતા મળે છે કે તમે કોઈ પણ રીતે વાક્યને પૂર્ણ કરો. તો આ જે બે પ્રશ્નો છે એ બે પ્રશ્નોની આપણે અહીંયા સમજ મેળવી છે. તો વિદ્યાર્થી મિત્રો, હું આશા રાખું છું કે તમને આ ફંક્શનની સમજ સરસ સરસ રીતે મળી ગઈ હશે. Don't forget to subscribe my channel and give your feedbacks in the comment box. ફરીથી આપણે મળીશું કોઈક નવા ટોપિક સાથે. ટિલ દેન, નમસ્કાર.